ખેડૂતોના ખેતર સુધી પાણી પહોંચાડવા ઉદ્વહન સિંચાઈ યોજનાનું ખાતમુહૂર્ત કરતા મંત્રી શ્રી બચુભાઈ ખાબડ. દેવગઢ બારિયા અને ધાનપુર તાલુકાના 2278 હેક્ટર વિસ્તારના 6000થી વધુ ખેડૂતોના ખેતરોને મળશે સિંચાઈ પાણી. મંત્રી શ્રી બચુભાઈ ખાબડ. આંગણવાડીથી લઈ એમબીબીએસ અને આઈઆઈટી સુધી બાળકો ભણી શકે તે માટેની વ્યવસ્થા ગુજરાત સરકાર અને ભારત સરકાર દ્વારા કરવામાં આવી રહી છે. મંત્રી શ્રી બચુભાઈ ખાબડ. દાહોદ જિલ્લામાં કડાણા ઉદ્વહન યોજના આધારિત જળાશયો, તળાવો તેમજ ચેકડેમો ભરવાની યોજના દાહોદ જિલ્લામાં કાર્યરત છે, જે થકી આજરોજ પંચાયત અને કૃષિ મંત્રી શ્રી બચુભાઈ ખાબડના વરદ હસ્તે દેવગઢ બારિયા તથા ધાનપુર તાલુકામાં નદી, તળાવ, ચેકડેમમાંથી સિંચાઈ માટે પાણી ખેડૂતોના ખેતર સુધી લઈ જવા માટે ધાનપુર અને દેવગઢ બારિયા તાલુકામાં 20 ઉદ્વહન સિંચાઈ યોજના 35,77,49,639 રૂપિયાના ખર્ચે 2278 હેક્ટર વિસ્તારના ખેડૂતોને ખેતર સુધી પાણી પહોંચે તે માટે 16થી વધુ ગામોમાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ યોજનામાં 6000થી વધુ ખેડૂતોને આ સિંચાઈ યોજનાનો લાભ મળશે. આ સિંચાઈ યોજના અંતર્ગત પંચાયત અને કૃષિ મંત્રી શ્રી બચુભાઈ ખાબડના હસ્તે આજે ધાનપુર તાલુકાના કણજર, આગાસવાણી, બોરવા, સજોઈ, નડુ, સિંગાવાલી તથા પીપેરો ગામમાં ઉદ્વહન સિંચાઈ યોજનાના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ ખાતમુહૂર્ત પ્રસંગે મંત્રીશ્રીએ ખેડૂતોને સંબોધન કરતા કહ્યું કે દાહોદ જિલ્લાના દરેક તાલુકાઓમાં ખેડૂતો સૈદ્ધાંતિક રીતે ખેતી કરે, ઓછા ખર્ચે વધુ પાક મળે તે માટે ખેડૂતો માટે ખેતીલક્ષી તાલીમોનું આયોજન કરવામાં આવશે. કૃષિ વિભાગના ખેતીના જાણકાર અધિકારીઓ, ગ્રામ સેવકો અને કૃષિ વિજ્ઞાન કેન્દ્રના કર્મચારી દ્વારા ગામે ગામ મિટિંગ કરી ખેડૂતોને તાલીમ આપવામાં આવશે. અદ્યતન ખેતી કરવા શાકભાજીના બિયારણ આપવામાં આવશે, તો સાથે ખેતીને લગતા સાધનો પણ આપવામાં આવશે, જેનો મૂળ હેતુ દાહોદના ખેડૂત ભાઈ બહેનો આર્થિક રીતે સદ્ધર થાય તે છે. જેમાં બાગાયતી ખેતી, પ્રાકૃતિક ખેતી, રોકડિયા પાકની ખેતી, ફળફળાદીના વૃક્ષોની ખેતી માટે દરેક ખેડૂત ભાઈ અને બહેનને તાલીમ આપવામાં આવશે. આમ નાના ખેડૂત ભાઈઓનો સર્વાંગી વિકાસ થાય તે માટે સરકાર સતત પ્રયત્નશીલ રહી છે. વધુમાં મંત્રીશ્રીએ પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપતા કહ્યું હતું કે અત્યારે સમય છે કે પ્રાકૃતિક ખેતીને અપનાવી દેશી ગાય આધારિત ખેતી ધાન પકવીએ, જેથી આવનાર ભવિષ્યને સુધારી અને સ્વસ્થ બનાવી શકીએ. જીવામૃત, ઘન જીવામૃત બનાવી ખેતરમાં તેનો છંટકાવ કરવાથી પાક, જમીન કે મનુષ્યને કોઈપણ પ્રકારનું નુકસાન થતું નથી. જેથી મારી આપ સૌને એવી અપીલ છે કે આપ સૌ ખેડૂત મિત્ર પ્રાકૃતિક ખેતી સાથે બાગાયતી ખેતી કરો, જેમાં પણ સરકાર વગર વ્યાજે સબસિડી આપે છે, જેનો લાભ લઈ રાસાયણિક ખેતી છોડી કુદરતી ખેતી અપનાવીએ. મંત્રીશ્રીએ કહ્યું કે કણજર ગામમાં નદી પર બે ચેકડેમ બાંધી તેમાં અન્ય ડેમોમાંથી અને કડાણા ઉદ્વહન સિંચાઈ યોજના દ્વારા પાણી નાખી તે પાણી ગામના દરેક ખેડૂતના ખેતર સુધી પહોંચે અને બારે માસ ખેડૂતોના ખેતરમાં પાણી મળી રહે તે માટેની આ યોજનાની કામગીરીનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે.
વધુમાં તેમણે કહ્યું કે આંગણવાડી લઈ એમબીબીએસ અને આઈઆઈટી સુધીના બાળકો ભણી શકે તે માટેની વ્યવસ્થા ગુજરાત સરકાર અને ભારત સરકાર દ્વારા કરવામાં આવી રહી છે. આ કાર્યક્રમમાં જિલ્લા કારોબારી અધ્યક્ષ શ્રી અભયસિંહ મોહનિયા, ધાનપુર તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી અભયસિંહ મોહનિયા, ધાનપુર મંડળ પ્રમુખ શ્રી રાકેશભાઈ ખાબડ, બોરવા જિલ્લા પંચાયતના સભ્ય શ્રી નરવતભાઈ નીનામા, ખલતા જિલ્લા પંચાયત સભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા, પૂર્વ પાર્ટીના પ્રમુખ શ્રી પ્રતાપસિંહ લવારિયા, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ શ્રી રતનભાઈ ચૌહાણ, પૂર્વ મહામંત્રી શ્રી સરદારસિંહ બારિયા, કિસાન મોરચાના સભ્ય ભરતભાઈ પટેલ, તાલુકા પંચાયતના ઉપાધ્યક્ષ, યુવા મોરચાના નેતા કાર્યપાલક ઇજનેર શ્રી પીએસ બારિયા, નાયબ કાર્યપાલક ઇજનેર શ્રી શ્રીવાસ્તવ સહિત ગામના સરપંચશ્રીઓ, વડીલો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ.